નમસ્કાર મિત્રો. મિત્રો, આપ જાણો છો કે સિંહ રાશિમાં અત્યારે મંગળ અને કેતુનો અંગારક દોષ ચાલી રહ્યો છે અને શનિ સાથે તે ષડાષ્ટક યોગ કરી રહ્યો છે. એમાં પણ મંગળ મહારાજ અત્યારે મઘા નક્ષત્રમાં ચાલી રહ્યા છે. મિત્રો, આજે આપણે મઘા નક્ષત્રની વાત કરવી છે, પરંતુ તે પહેલાં મંગળ કેતુ જે સિંહ રાશિમાંથી પસાર થઈ રહ્યા છે એના વિશે થોડી વાત કરી લઈએ કે મંગળ કેતુ અત્યારે સિંહ રાશિમાંથી પસાર થઈ રહ્યા છે, જે જમીનના વિવાદોને વકરાવે છે, મેડિકલ સંસ્થાઓને વિવાદમાં લાવે છે. સરકાર હસ્તકની અને અન્ય મેડિકલ સંસ્થાઓ કોઈને કોઈ રીતે વિવાદમાં આવતી જોવા મળે. તો ખાસ કરીને જે દિગ્ગજ લોકો છે, જે પોલિટિશિયન્સ છે કે કોઈ રાજનેતાઓ છે, રાજદ્વારી લોકો છે, એમની સિક્યોરિટીમાં ક્યાંક ને ક્યાંક ચૂક થતી જોવા મળે. મિત્રો, આ પ્રિડિક્શન સમજ્યા બાદ હવે આપણે એ વિચારીએ કે અત્યારે મંગળ કેતુ જે અમેરિકાના મનસૂબા બહાર પાડી રહ્યું છે, અત્યારે ખ્યાલ આવી રહ્યો છે કે અમેરિકા કઈ રીતે પાકિસ્તાન સાથે વર્ક કરે છે, કઈ રીતે ઈરાન સાથે, કઈ રીતે ઇઝરાયલ સાથે ડીલ કરે છે, એ ધીમે ધીમે વિશ્વને સમજાઈ રહ્યું છે. અમેરિકાનો સ્વાર્થ પણ સમજાઈ રહ્યો છે અને હજી આપણે યુદ્ધના કેટલાક અધ્યાયો જોવાના બાકી છે, કેમ કે મંગળ કેતુ ધીમે ધીમે નજીક આવી રહ્યા છે. મિત્રો, સિંહ રાશિ એ સિંહાસનની રાશિ છે અને એનું પહેલું નક્ષત્ર મઘા નક્ષત્ર કે જેના સ્વામી કેતુ છે અને પિતૃ એના દેવ છે. મિત્રો, જે લોકોને મઘા નક્ષત્ર હોય અથવા તો મઘા નક્ષત્રની અંદર પ્રોમિનન્ટ ગ્રહો હોય કે પ્રોમિનન્ટ યોગ થતા હોય, એમણે મઘા નક્ષત્રના કેટલાક ઉપાય યોજવા જોઈએ કે જેથી એ સિંહાસન સુધી પહોંચી શકે, એટલે કે પદ અને પ્રતિષ્ઠા મેળવી શકે. મઘા નક્ષત્ર પદ અને પ્રતિષ્ઠા અપાવનાર છે, પરંતુ એના માટે પિતૃઓના આશીર્વાદ જરૂરી છે. પિતૃઓના આશીર્વાદ મેળવવાથી મઘા, કે જે સિંહનું જ નક્ષત્ર છે, જેનું જે સિંહાસન છે, જે પદ છે, એ પ્રાપ્ત કરવા માટે મઘા નક્ષત્રના ઉપાયોમાં પિતૃ છે, એટલે કે વડીલોને માન સન્માન આપવું, પિતૃઓ માટે દાન ધર્મ કરવું. પણ આજે એક હું તમને શ્રેષ્ઠ ઉપાય આપું છું જે ક્યાંય કોઈએ બતાવ્યો નથી. એ ઉપાય એ છે કે આપણા પિતૃઓને યાદ કરીને એનો આંબો બનાવવો, આપણો જે વંશ છે એનો ચાર્ટ બનાવવો, એને સારી રીતે ફ્રેમ કરાવવો અને એ આંબો કે એ ચાર્ટ જે છે એને પિતૃમંત્રથી સિદ્ધ કરવો જોઈએ. મઘા નક્ષત્ર માટે આ બહુ જરૂરી વસ્તુ છે કે એના પિતૃઓને યાદ કરે, પિતૃઓના આશીષ મેળવે તો ડાયરેક્ટલી જ મઘા એટલે કે સિંહ એને સિંહાસન આપે છે, એને પદ અને પ્રતિષ્ઠા આપે છે. પરંતુ આ માટે જ્યાં સુધી આપણને યાદ હોય ત્યાં સુધીના આપણા વડીલોનો આંબો એટલે કે ચાર્ટને બનાવવો જોઈએ, એને ફ્રેમ કરવો જોઈએ, એને પિતૃમંત્રથી સિદ્ધ કરવો જોઈએ અને એને એની એક કોપી સાથે પણ રાખવી જોઈએ કે જેથી કરીને આપણને પિતૃઓના આશીષ મળે. આ મઘા નક્ષત્રની મોટી નિશાની છે. જે મિત્રો મઘામાં જન્મેલા છે, જો એમને પિતૃઓના આશીષ મળે તો અવશ્ય એ ખૂબ સારી પ્રગતિ કરતા જોવા મળે છે. મિત્રો, આ અને અન્ય આવા જ વિડીયો લઈને હું યુટ્યુબ, ફેસબુકમાં આવું છું. આ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરી શકો છો, અમારી સાથે સંપર્ક કરી શકો છો. તમને કોઈ પ્રશ્નો હોય તો અમને પૂછી શકો છો. આજે મને રજા આપશો. નમસ્કાર.